મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. આજે આપણે ખોડિયાર માતાના પ્રાગટ્ય દિવસ વિશે વાત કરીશું અને તેના પ્રસિદ્ધ સ્થાનકો વિશે જાણકારી મેળવીશું. મહાસુદ અષ્ટમીનો રૂડો અવસર એટલે માં ખોડિયારનો પ્રાગટ્ય દિવસ. કહે છે કે તે મહાસુદ આઠમ જ હતી કે જ્યારે માં ખોડિયારે ધરતી પર અવતાર ધારણ કરી અનેકોનો ઉદ્ધાર કર્યો હતો. પણ શું તમે એ જાણો છો કે માં ખોડિયારનો સંબંધ તો નાગકુળ સાથે જોડાયેલો છે? આવો આજે જાણીએ કે માં ખોડલ કોનો અવતાર હતા અને કઈ ઘટના ધરતી પર તેમના પ્રાગટ્યનું નિમિત્ત બની હતી. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકામાં રોહિશાળા નામે એક નાનકડું ગામ આવેલું છે અને આ ગામ જ આઈશ્રી ખોડિયારનું પ્રગટ ધામ મનાય છે. કહે છે કે લગભગ બારસો વર્ષ પૂર્વે આ જ ભૂમિ પર મા ખોડિયારનું પ્રાગટ્ય થયું હતું. અહીં મા ખોડિયારનું સુંદર મંદિર શોભાયમાન છે, જે આઈશ્રી આવડ ખોડલધામના નામે પ્રસિદ્ધ છે. અહીં મા ખોડલ તેમની છ બહેન અને એક ભાઈ સાથે બિરાજમાન થયા છે અને કહે છે કે આ ધરતી પર એક સાથે જ આ આઠેયનું પ્રાગટ્ય થયું હતું. પ્રચલિત કથા અનુસાર લગભગ બારસો વર્ષ પૂર્વે રોહિશાળામાં મામડિયા નામે એક ચારણ રહેતા. તેમના પત્નીનું નામ દેવળબા હતું. પરગજ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી. એમાંય એક એવી ઘટના બની કે જેને લીધે મામડિયા ચારણને હાડોહાડ લાગી આવ્યું. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ કરતા. રાજા શિલાદિત્ય અને મામડિયા વચ્ચે ગાઢ મિત્રાચારી હતી. બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ગોઠતું જ નહીં. પણ કેટલાક ઈર્ષાળુએ રાજાની કાનભંભેરણી કરી કે મામડિયો નિસંતાન હોય તેનું મુખ જોવું ઠીક નથી. કહે છે કે બીજા જ દિવસે રાજાએ મામડિયાને કહી દીધું કે મામડિયા, આપણી મિત્રતા હવે પૂરી થાય છે, તું હવે આ રાજમાં પાછો ન આવતો. મામડિયાએ જ્યારે રાજાની વાત પાછળનું સત્ય જાણ્યું ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું. અન્ન જળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યા. આખરે મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવ માતા પાર્વતી સાથે પ્રગટ થયા. તેમણે મામડિયાને વરદાન માંગવા કહ્યું. મામડિયાએ તેમની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી, જે સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા, કારણ કે મામડિયાના નસીબમાં તો સંતાનનું સુખ જ ન હતું. કહે છે કે ત્યારે મામડિયાની વ્યથા જોઈ દેવી પાર્વતીએ મહેશ્વરને કહ્યું, હે સ્વામી, આપ ઈચ્છો તો શું ન કરી શકો? આપ તો ત્રિભુવનને પણ ડોલાવી શકો છો. ભલે આ દંપતીના જીવનમાં વિધાતાએ સંતાન જન્મના લેખ ન લખ્યા હોય, પણ આપ કંઈક તો કરી જ શકો છો.
પ્રચલિત કથા અનુસાર માતા પાર્વતીની વાત મહાદેવને યથાર્થ લાગી. તેમણે પાતાળ લોકમાંથી નાગદેવતાને બોલાવ્યા અને કહી દીધું કે તમારી સાતેય દીકરીઓ અને દીકરાને તમારે મામડિયા ચારણનું મેળું ભાંગવા મોકલવા જ પડશે. નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમણે સહર્ષ આ વાતનો સ્વીકાર કર્યો. આ સાથે જ મહાદેવે મામડિયાને કહ્યું કે મહાસુદ આઠમના રોજ તારા ઘરે સમીપ આવેલા વરખડીના વૃક્ષ નીચે આઠ ખાલી પારણા રાખજે. સાત નાગકન્યાઓ અને એક નાગપુત્ર તારા સંતાન સ્વરૂપે તેમાં પ્રગટ થશે. તે સૌનું કલ્યાણ કરશે. મહાદેવની આજ્ઞા મુજબ મામડિયાએ દેવળબા પાસે આઠ પારણા બંધાવ્યા. મહાસુદ આઠમે નાગ અને નાગણીઓ સ્વરૂપે તે સૌ પારણામાં આવ્યા. જોતજોતામાં તેમણે નવજાતનું રૂપ ધારણ કરી લીધું. મહાદેવની કૃપાથી મામડિયા અને દેવળબાને સાત દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ. સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખિયો રાખવામાં આવ્યું, જ્યારે દીકરીઓના નામ રાખવામાં આવ્યા આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ અને જાનબાઈ. કહે છે કે સૌથી નાના જાનબાઈ એટલે જ મા ખોડિયાર. પ્રસિદ્ધ ખોડિયાર ધામોમાં પહેલું રાજપરા. ભાવનગર જિલ્લામાં સિહોર તાલુકાના રાજપરા ખોડિયાર ગામમાં આવેલું ખોડિયાર મંદિર ખૂબ જ પ્રચલિત છે. આ ખોડિયાર ધામ ભાવનગરથી પંદર કિલોમીટર તથા સિહોરથી ચાર કિમીના અંતરે આવેલું છે. માતાજીના મંદિરની સામે જ તાતણિયો ધરો આવેલો છે અને તેને કારણે જ આ મંદિર ધરાવાળા ખોડિયાર તરીકે પ્રસિદ્ધ છે. એવું કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માને પૂજે છે. આ મંદિરની સ્થાપનાની કથા ખૂબ જ રસપ્રદ છે. ભાવનગરમાં ગોહિલ વંશના રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન પોતાની રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા. તેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા માટે પ્રસન્ન કર્યા. માતાજી પ્રસન્ન થઈને તેમની સાથે આવવા તૈયાર તો થયા, પરંતુ એવી શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને હું આવું છું કે નહીં તે જોવાનું નહીં. રાજાએ શરત સ્વીકારી અને તેઓ આગળ આગળ તથા માતાજી તેમની પાછળ ચાલવા લાગ્યા. રાજા ભાવનગર તરફ ચાલ્યે જતા હતા. રસ્તામાં જ્યારે વરતેજ આવ્યું ત્યારે રાજાના મનમાં શંકા થઈ કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં? શંકાના સમાધાનમાં રાજાએ પાછું વળીને જોયું. બસ, શરતનો ભંગ થયો અને માતાજી ત્યાં જ અટકી ગયા અને ધરતીમાં સમાઈ ગયા. આ સ્થળ માતાજીનું સ્થાનક થયું. તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર તરીકે પ્રખ્યાત છે. માતાજીના પ્રાગટ્યનું સ્થાન રાજપરા આજે ખોડિયાર માતાજીનું મોટું તીર્થધામ છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા તે સ્થાનક છે. અહીં ખોડિયાર માને સુખડીનો પ્રસાદ ચઢાવવામાં આવે છે.
ભાદરવી અમાસ અને ખોડિયાર જયંતીના દિવસે અહીં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. આ ધાર્મિક સ્થળ રેલવે તથા એસટીની સેવાથી જોડાયેલું છે. બીજું માટેલ. રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં ખોડિયાર માનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ ધામ વાંકાનેરથી આશરે સત્તર કિમી દૂર આવેલું છે. ઊંચી ભેખડો ઉપર માતાજીનું મંદિર આવેલું છે. અહીં માતાજીનું જે જૂનું સ્થાનક છે તેમાં ચાર મૂર્તિઓ છે, જે આવડ, ખોડિયાર, હોલબાઈ અને બીજબાઈની છે. આ મંદિરની બાજુમાં જ નવું મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં ખોડિયાર માની આરસથી બનાવેલી સુંદર મૂર્તિ છે. અહીં એક પીલુડીનું વૃક્ષ આવેલું છે, જેની નીચે ખોડિયાર માના બહેન જોગડ, તોગડ અને સાંસાઈના પાળિયા છે. આ મંદિરની સામે નદીમાં એક ઊંડો પાણીનો ધરો આવેલો છે, જે માટેલિયા ધરા તરીકે ઓળખાય છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ભક્તો પગપાળા માતાજીના દર્શને આવે છે. આ તીર્થ સ્થળે આવવા એસટી તથા ખાનગી વાહનોની વાહનોની વ્યવસ્થા છે. વાંકાનેર સુધી ટ્રેન પણ આવે છે. આ સ્થળે રહેવા તથા જમવાની સુંદર વ્યવસ્થા છે. ત્રીજું ગળધરા મંદિર. અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે પાંચેક કિમીના અંતરે શેત્રુંજી નદીને કાંઠે ખોડિયાર માનું મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ જ ઊંડો પાણીનો ધરો આવેલો છે, તેને ગળધરો કહેવાય છે. ત્યાં ધરાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડની નીચે ખોડિયાર માતાજીની સ્થાપના કરવામાં આવેલી છે. હાલમાં નદીના કિનારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. જૂનાગઢના રાજા રા નવઘણના માતા સોમલદેને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. એવું કહેવાય છે કે તેમના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. રા નવઘણ ગળધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો. જ્યારે રા નવઘણ તેની માનેલી બહેન જાસલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માએ તેની રક્ષા કરી હતી. ગળધરા આવવા માટે ધરાથી ધારીથી એસટી અને ખાનગી વાહનો મળી રહે છે. ખોડિયાર ડેમ પણ અહીં જ છે. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ખોડિયાર માતા.